કે વાંક લીમડાનો નથી કે એ કડવો છે, સાલી જીભને જ મીઠાશ ગમે છે. સંબંધોની માયાજાળમાં એક સંબંધ લીમડા જેવો રાખવો જોઈએ. શિખામણ કડવી આપે પણ તકલીફમાં ઠંડો છાંયડો જ આપે. સાચું ને? કે દુશ્મનોની વચ્ચે પણ એવી રીતે રહો જેવી રીતે એક જીભ બત્રી દાંતની વચ્ચે રહે છે. મળે બધાને પરંતુ દબાતી કોઈનાથી નથી. આ સમજાય તેને વંદન. કડવું છે પણ સાચું છે. કે કોઈના માટે તમે બધું જતું કરી ચૂક્યા હોય છતાં પણ એ વ્યક્તિ તમારી કદર નથી કરતી, તો નિરાશ થવા વગર પોતાનું કાર્ય કરતા રહો. ત્યારે તમે એ વ્યક્તિ જોડેથી સદાય માટે દૂર થઈ જશો, ત્યારે જ એ વ્યક્તિ તમારી કદર અને કિંમત થશે. સમજાય તેને વંદન. સમજજો કે એવું ક્યારે નહીં વિચારવાનું કે કોણ ક્યારે અને કેવી રીતે બદલાઈ ગયું. બસ એટલું યાદ રાખો કે એ જીવનમાં શું શીખવાડી ગયું. કે મારો દીકરો શું કરે છે એવી ચિંતા એક પિતા કરે છે, પણ મારા પિતા શું કરે છે એવી ચિંતા તો એક દીકરી જ કરે છે. મિત્રો, સાવ સાચી વાત ને? કે નથી કાંઈ લેવા દેવા જગતને તમારા કોઈ પણ સિદ્ધાર્થોથી. તમે કામમાં આવો તો કૃષ્ણ અને ના આવો તો કંસ. કડવું છે પણ સાચું છે. કે જે કોઈથી ના સમજે એને સમય સમજાવે છે. મિત્રો, સાચી વાત છે ને? કે કાતર ઝાડ કાપી શકતી નથી, કુવાડી વાળ કાપી શકતી નથી. દરેક વ્યક્તિમાં અલગ અલગ ગુણો હોય છે. એકની સરખામણી બીજા સાથે કરી શકાતી નથી. આ સમજજો કે તમારો સ્વભાવ હંમેશા સૂર્ય જેવો રાખો, ના તો ઉગવાનો અભિમાન, ન ડૂબવાનો ડર. સમજાય તેને વંદન. કે મીઠું બોલીને માયા કરવી, મસ્કા મારીને વાલા થવું, એના કરતાં તીખું કડવું પણ સત્ય બોલીને નિખાલસ બનવું વધારે સારું છે. સાચું ને? કે જેની સાથે વાતચીત થતાં જ ખુશીઓ બમણી થઈ જતી હોય ને અને ચિંતાઓ અડધી થઈ જતી હોય, એ જ આપણા, બાકી બધા ખાલી ઓળખીતા જ. કે દુનિયામાં સૌથી વજનદાર વસ્તુ મતલબ હોય છે, એ પૂરો થઈ જાય પછી ભલભલા સંબંધો હલકા પડી જાય છે. દુનિયામાં સૌથી અસરદાર વસ્તુ ભરોસો હોય છે, એ પૂરો થઈ જાય પછી ભલભલા માણસ અંદરથી તૂટી જાય છે. આ સમજજો.